અરે રે ગુણા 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 ગુણા, કેટલા ગુણા આપણે લાગી ગયા ભાઈ સાહેબ. આ છે મારો ડુડીનો માઇક લો. રાણી, પાકિસ્તાનની રાણી ફીશ કા. સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા નવા વ્લોગની સાથે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દરિયાદેવ, જય શ્રી રામ. અને મિત્રો, અત્યારે ગુડ મોર્નિંગ નથી થઈ ગયું, અત્યારે બપોર થઈ ગયા છે અને બ્લોગ છે ને યાર, અમે બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારે અમે કામમાં પડી ગયા હતા ને એટલા માટે. હવે આગળ મિનિમમ અત્યારે અમારી બોટ છે ને હોલિંગ ઉપર છે અને બાજુમાં જો આપણે બોટ તાણથી આવે છે ને, અને અત્યારે આપણી બોટ અત્યારે હોલિંગ ઉપર છે. દરિયાનો માહોલ એકદમ શાંત થઈ ગયો છે અને ગાઈસ, હવે ઉપાડી રહ્યા છે અમારો હોલ. જો અહીંયા બધા લોક મારે છે. હજી તો હું વાત કરતો હતો કે હમણાં આપણે હોલ ઉપાડવાની તૈયારી છે, તો આપણે છે ને લોક મારવા પહોંચી ગયા. આડી પછી તમને ભાઈ માછલા બતાવીશ કે હું માછલા આવે છે હું નહીં. બધા બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થઈ ગયું, સેલ ધીમી થઈ ગઈ છે. થોડા ભાઈ લોક ખોલે છે ને મારે અહીંથી છે ને ખાલી દાંડીઓ પાડવાનો. રેડી થઈ ગયું છે ભાઈ, મસ્ત મજા લાગી ગયો દાંડીઓ. થોડા ભાઈ ઓઇલ મારે છે. આવી રીતનું કઈ ભાઈ હતું. હોલ ઉપાડીશું, હું મેચ લાવે હું નહીં, પછી તમને બતાવીશું. ને અત્યારે બનાવવાનો છે અમારા માઇક લોક ને આ લોકો ફટાફટ બધે બધા કમ્પ્લીટલી વાયરું મિત્રો વીસી લઈને પછી આપણે આગળ વાત કરીએ. ભાઈ રૂડાભાઈ જો અમારે ઓઇલ મારે છે, સરખીમાં છે ને ઓઇલ મારી દે, સરખ્યું હાર્યું રે અને ફ્રી રે. તો હાલો કાંઈ નહીં મિત્રો, હોલ ઉપાડીને પછી તમને બતાવું કે નાઈસલા હું આવે છે. વાયરું બસોવા મીકાવેલા છે. ફાઇનલી આપણે અત્યારનો હોલ ઉપાડી લીધો છે અને અમારા માણસો બધા બધા જો ટપરા બગા વીણે છે. આ જો અમારો ધમો સામે છે, મહેન્દ્રસિંહ ધોની. આપણે છે ને ચાર બગાની જારી આવી આપણે, જો ચારમાં બાકી બાકી રહ્યું. રેડી, હા રેડી ભાઈ, ચાર લગભગ તો થઈ જાય. જો હજી તો આમાં વીણે છે બધા નોખા નોખા હો. હા, પાકિસ્તાનનો પોપટિયો. What is the પોપટિયો?
રાણી.
હે?
રાણી.
રાણી, પાકિસ્તાનની રાણી ફીશ કા. આવું બધું છે. અને રૂડો છે ને આગળ ઝારિયું બગાન્યું લઈને ગયો છે, હું તમને બતાવી દઉં. અને અત્યારે આપણે પેટી જો આપણી પાછી તૂટી ગઈ છે. જો આ છે ને આખી આડી જ આખી આ નીકળી ગઈ છે. આ જો આ ટીટણની પેટી છે, પાછી તૂટી ગઈ છે. જો કેવું થાય છે, જો આનું છે ને આપણે રિપેરિંગ કામ કરાવવાનું છે.
પપ્પા છે ને વાત કરે છે વાયરલેસમાં. થોડા ધોઈ નહીં તો હાલ લે ને, ધોઈને તો હાલ લે. હા, તો 2000 અહીંયા બગા છે આપણે છે, આવું રીતનું બધું છે. તો હવે કાંઈ નહીં, ફટાફટ હવે આગળ માલને હાસવી લઈએ અને પછી આગળનું પ્રોસેસ વાર તમને બતાવીએ. પાછો ઓલ આપણે નાખી દીધો છે તાત્કાલિક અને પછી જોઈએ છે કે હું માલમાં આવે છે હું નહીં. અહીંયા તો નરસિંગા છે બીજા જરા.
વિમાન તો હારું આવડે.
હા, હે?
હા.
હું મહેન્દ્ર?
વિમાન તો હારું આવડે.
હા?
પકડતા.
પકડતા. હાલો, કાંઈ નહીં મિત્રો, તો એટલા બગા છે, ચાર જારી થઈ ગયા મસ્ત ના, કાંઈ વાંધો નહીં, આપણે આરામથી પોસાશે. હવે પાછો ઓલ આપણે નાખી દીધો છે, પાછો ઓલ ઉપડીએ પછી તમને બતાવ હું માલમાં છે હું નહીં. બધા બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારનો લગભગ તો વાગી ગયા છે એક જેવો સમય અને માલને બધે બધું કમ્પ્લીટ અમે હાસવી લીધું છે અને હવે કંઈ ટેન્શન લીધા જેવું છે નહીં. માઇકલો બનાવ્યો, બિરયાની બનાવી છે. રોડો છે ને ડુંગળી કાઢે છે અહીંયાથી, ટંડેલું ભાણું દેવા જાય છે મહેન્દ્રભાઈ. માઇકલો આવે છે ને અલા લોકો છે ને સોડા કાઢે છે, જો કાઢે સોડા બોડા આવે. ડોડીનું માઇકલો બનાવ્યું છે, તમારે લઈ લે ને સારી રીતે લઈ લે આપણે. જો આવે, આ આવી ગઈ ભાઈ. જો આ છે મારો ડોડીનો માઇકલો, લાલ ડોડી. હે રોડો માથે કે જો પેલા લોકો હજી તો ગોતે છે. મામા અહીંયા ઠામડા કાઢે છે બધી. આ અથાણા જો આવી ગયા તમારા સ્પેશિયલ અથાણા. હાલો તો કાંઈ નહીં મિત્રો, ફટાફટ હવે જમી લઈએ ભાઈ જમવાનું. અલા લોકો તો સોડા કાઢીને આવે તો લગભગ 2 દી વયા જાય. હજી એમાં ગોતે છે, હજી નથી મળ્યું. હે હલવાઈ જ ગયો કોલ રૂમમાં વિચારે છે. તો મિત્રો, અત્યારના લગભગ તો વાગી જશે મિનિમમ ઘણા બધી અને અમે છે ને અત્યારે હોલ લેવાની મારી તૈયારીમાં છે, બરોબર. વાયરિંગ અમારું છે ને જો ચાલુ છે. અરે હું માછલા આવે છે હું નહીં, એ પછી હું છે ને તમને આગળ બતાવવા, બરોબર. કન્ટિન્યુ બધે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો. બાકી જો આમ કેટલી બધી બોટું બધી છે ને તાણે છે, ઝૂમિંગ કરીને બતાવો દરિયું આવી રીતનું ભાઈ બધું છે. તો ફટાફટ હોલિંગ કરી લઈએ, હોલિંગ ઉપાડી લઈએ અને પછી તમને બતાવું ભાઈ કે હું માલ આવે છે હું નહીં. આજની વાત કરીએ ને મિત્રો, જવા જો બધો અદ્ભુત નજારો તમને બતાવી દઉં, તમે પણ ખુશ અને અમે પણ ખુશ. આમ જો આ મેચલા જો ખાલી આ એટલા છે અહીંયા છે, જો આ એટલા મેચલા આપણે આવ્યા અહીંયા ગોયણા કહેવાય આને, અને બીજા અહીંયા છે. આ બાજુ જોઈ લો કેટલા ગોયણા આપણે લાગી ગયા ભાઈ સાફ. જો ખાલી જો તમે ફરતો ખાલી માલ જો જોઈ લો.
જો ભાઈ સાહેબ, અલી ગલી જામ, આકોરની ગલી જામ, આકોરની ગલી જામ. જો.
બદલી ગઈ અમારી લાઈફ.
હા, લાઈફ બદલી ગઈ, લાઈફ ફૂલ કલેજા બધે બધા બે ફાર્મમાં. હું ઉતારતો હતો બરોબર, પણ મારી પાસે એટલો બધી ટાઈમ નતો, કેમ કે આમાં પેલું કામમાં ફટાફટ મારે ઝડપાટી બોલાવવી પડે આ માલ લેવામાં, એટલા માટે છે ને ટાઈમ ન રહે, કેમ કે આ વસ્તુને છે ને ફટાફટ ઉપાડવી પડે અમારે. એટલે આ વસ્તુને કાંઈ હાસવાની કરવાની હોય તો ફટાફટ આને કોલ્ડ રૂમમાં ભરી દઈએ હવે આપણે, બરાબર. એટલો માલ આપણે પાસે સ્ટોક છે, કેટલા નંગ છે એ ખબર નથી, પણ હવે નાચશે ને પછી હું તમને છેલ્લે ટાર્ગેટ આપા કે કેટલા છે, બરાબર. રૂડાભાઈ બધા ફોટા પાડે છે. જો ભાઈ, ફૂલ ફાર્મમાં ભાઈ બેક લેજા, ફૂલ ફાર્મ ગલિયું બે જામ ભર્યું છે ભાઈ. અરે રે ગણા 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 ગણા. તો ભાઈ કેટલા મોટા મોટા ગોયણા કુતિયા લેગે. હજી અમારો ધમો કા ભાગી ગયો? ધમોને બધા આમ ભાગી ગયા. અગરબત્તી કરે છે ભાઈ. અમારો ધમો છે ને નારિયેલ ભાંગે છે ભગવાનને, કેમ કે એટલો માલ લાગ્યો, આપણે નસીબદાર છે, નારિયેલ ભાંગે છે ભગવાનનું, બરોબર. આ એટલા છે પેસર હજી આના જેટલા છે, અને આ ગલીમાં હજી તા આનાથી વધારે આ ગલીમાં છે. કેટલા નંગ છે એ ખબર નથી, પણ જેટલા આવે એટલામાં ખુશી આપણે, બસ ભગવાનની દયા, એટલો માલ આપણે આવ્યો.